ગુજરાતનું એવું જાણીતું નામ Mayur Nadiya. દોસ્તો, Mayur Nadiya આપણી વચ્ચે નથી રહ્યા. દોસ્તો, તમારા બધાને જેમ કે મનમાં એક જ પ્રશ્ન છે કે મયુર નાડિયાએ જેમ કે ગુજરાતમાં જેમ કે ઘણા બધા ગીતોના અને મૂવીના તેમને જેમ કે સંગીત અને જેમ કે મ્યુઝિક આપ્યા છે. પરંતુ દોસ્તો, હું તમને જણાવીશ કે મયુર નાડિયાનું મૃત્યુ થયું છે અને દોસ્તો, તેની સાચી હકીકત શું છે હું તમને આખા આ વિડીયોની અંદર હું તમને જણાવવાનો છું. પરંતુ દોસ્તો, તમે દોસ્તો એ પહેલાં જોતા પહેલાં વિડીયોને એક લાઇક કરો, શેર કરો અને કમેન્ટ બોક્સની અંદર ઓમ શાંતિ લખવાનું ના ભૂલતા, કારણ કે અત્યારે હાલ સોશિયલ મીડિયા ઉપર એક જ જેમ કે ચર્ચા ચાલી રહી છે દોસ્તો, જેનું નામ છે જેમ કે Mayur Nadiya, તે આપણી વચ્ચે નથી રહ્યા, તેનું જેમ કે નિધન થયું હોય તેવા મોટા સમાચાર સામે મળી રહ્યા હતા. તો દોસ્તો, અત્યારે હાલ જેમ કે સૌથી મોટા સમાચાર તમે જોઈ રહ્યા છો, જેમ કે Mayur Nadiya આપણી વચ્ચે નથી રહ્યા. પરંતુ દોસ્તો, તમને શું થયું હતું હું તમને દોસ્તો આ વિડીયોની અંદર હું તમને જણાવવાનું છું. તો દોસ્તો, એ પહેલાં જલ્દીથી વિડીયોને વધુ લોકો સુધી દોસ્તો જેમ કે શેર કરવાનું ના ભૂલતા, કારણ કે ગુજરાતના સુપરસ્ટાર કલાકાર વિક્રમ ઠાકોરે પણ પોસ્ટ મૂકી હતી કે જેમ કે મારે એમની સાથે જેમ કે Mayur Nadiya જોડે ઘણા